નમસ્તે જયશ્રી મેડમ.
નમસ્તે બેટા.
આપણી સ્કૂલમાં ગણિત વિજ્ઞાન મેળાનું આયોજન કરવાનો વિચાર કઈ રીતે આવ્યો?
જો બેટા, ગણિત અને વિજ્ઞાન એ એવો વિષય છે કે જેમાં વિદ્યાર્થીઓને સૈદ્ધાંતિક જ્ઞાનની સાથે સાથે પ્રાયોગિક એટલે કે પ્રેક્ટિકલ જ્ઞાન મળવું પણ જરૂરી છે. વિજ્ઞાન મેળાથી શું થાય? તો કે વિદ્યાર્થીઓને પોતાને પ્રત્યક્ષ અનુભવ મળે છે, પોતાની રીતે છે અલગ અલગ કૃતિઓને જોવે છે, અલગ અલગ મોડલોને જોવે છે. વિજ્ઞાન મેળો એ એક એવું છે કે જેનાથી વિદ્યાર્થી અને શિક્ષકોને એક પ્લેટફોર્મ મળે છે કે જ્યાં વિદ્યાર્થી અને શિક્ષકો બંને એકબીજાના અનુભવોમાંથી કંઈક નવું શીખે છે, કંઈક નવું બનાવે છે. વિદ્યાર્થીઓની જે સર્જનાત્મક શક્તિ છે, એની જે કલ્પના શક્તિ છે, એને બહાર કાઢવા માટેનો એને એક તક મળે છે. આટલા માટે છે એ વિજ્ઞાન મેળાનું અમે આયોજન કરેલું હતું.
આભાર જયશ્રી મેડમ.
Thank you.
નમસ્તે હિતેશ સર.
નમસ્તે.
આ ગણિત વિજ્ઞાન મેળાથી બાળકોને શું ફાયદો થાય છે?
બેન, ગણિત વિજ્ઞાન મેળાથી બાળકોને ઘણો ફાયદો થાય છે. શરૂઆત તો આપણે ત્યાંથી જ કરીએ કે ગણિત વિજ્ઞાન મેળામાં બાળક છે ભાગ લે છે તો એને ગણિત અને વિજ્ઞાન પ્રત્યેની જે બીક છે એ ઉડે છે. બીજું કે ગણિત અને વિજ્ઞાન મેળામાં ભાગ લે એટલે તેમની કલ્પના શક્તિમાં પણ વિકાસ થાય છે. જેમ કે જુદા જુદા મોડલ પસંદ કરે છે, પછી એની રીતે મોડલ ઉપર કામ કરે છે, જેથી કરીને એની સર્જનાત્મક શક્તિ પણ વિકસે છે અને જે ગણિત અને વિજ્ઞાન પ્રત્યે જે વિષય પ્રત્યે એમને ડર છે એની બીક ઉડે છે અને આગળ જતાં પણ એ ગણિત અને વિજ્ઞાન જે વિષય છે એમાં રસ લેતો થાય છે અને એનામાં ઘણા બધા એ ફાયદા થાય છે.
આભાર હિતેશ સર. નમસ્તે સંદીપ સર.
નમસ્તે બેટા.
આ ગણિત વિજ્ઞાન મેળાનું આયોજન થયું છે તો હિતેશ સર અને જયશ્રીબેને થોડું માહિતી આપી છે, તો તમે વિદ્યાર્થીઓને થોડી કંઈ વિશેષ માહિતી આપવા ઈચ્છો છો?
જરૂર.
વિશેષ માહિતીની અંદર જો હું તમને જણાવું કે ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા દર વર્ષે ગણિત અને વિજ્ઞાન મેળાનું આયોજન થતું જ હોય છે. ઘણી વખત આપણી શાળામાંથી પણ બાળકો ગણિત વિજ્ઞાન મેળા માટે જતા હોય છે. બાળકોને, બીજા બધા બાળકોને એમ થતું હોય કે અમારો શા માટે વારો નથી લેતા સર, અમારો ના શા માટે નથી આવતું? એટલા માટે આપણી શાળાની અંદર આ વર્ષે ગણિત વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેથી કરીને દરેક બાળક છે પોતાની અંદર છુપાયેલી જે સર્જનાત્મક શક્તિ છે, કંઈક પોતાની અંદર જે વિશેષ રહેલું છે એ આપણી સમક્ષ એ રજૂ કરી શકે.
આભાર સંદીપ સર. સર, આ ગણિત વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું એમાં તમારા મતે કેટલું સફળ રહ્યું?
સફળતાની જો વાત કરવામાં આવે ને તો કે ધોરણ ત્રણથી લઈ અને ધોરણ સાત સુધીના જેટલા બાળકોએ ભાગ લીધેલો છે ને એ તમામ મેં ખૂબ જ સારી એવી કૃતિઓ, પ્રોજેક્ટ્સ, મોડેલ્સ બનાવેલા અને એમાંથી ખૂબ જ સારી સારી એવી કૃતિઓ ઘણાને ગમી. ઘણા શિક્ષકો છે, જેમ કે અલગ અલગ વિભાગમાંથી આવેલા આપણા સ્ટાફના શિક્ષકો, આચાર્યશ્રીઓ અને આપણે સ્કૂલના ટ્રસ્ટીશ્રી દ્વારા પણ આપણા વિજ્ઞાન મેળાનું પ્રદર્શન નિહાળેલું, તો એમણે ખૂબ જ બાળકોને પ્રોત્સાહિત કરેલા અને બાળકોનો ઉત્સાહ પણ વધારવામાં આવેલો. મારા મતે હું જણાવું તો વિજ્ઞાન મેળો છે ખૂબ જ સફળ રહ્યો અને બાળકોને પણ ખૂબ જ મજા આવી. બાળકો દ્વારા પણ સરસ મજાનું આયોજન વ્યવસ્થામાં જળવાઈ રહી અને બીજા જે ગણિત વિજ્ઞાનના શિક્ષકો હતા એમનો પણ ખૂબ જ સાથ સહકાર મને મળ્યો, જેથી કરીને આ બે હજાર ચોવીસ ગણિત વિજ્ઞાન મેળો ખૂબ જ સફળ રહ્યો અને બાળકોને પણ ખૂબ જ આનંદ આવ્યો.
આભાર સર.